નમસ્કાર, હું Gopi Ghanghar, જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું અધિકારિક તૌર પર જે ગઠબંધન છે અનાઉન્સમેન્ટ થઈ ગયું છે અને આમાં 24 સીટ ઉપર કોંગ્રેસ હવે ઇલેક્શન લડવાની છે અને 2 સીટ ઉપર આમ આદમી પાર્ટી લડવાની છે, જેમાં ભરૂચ અને ભાવનગર આ 2 સીટ જેને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી હતી. ભરૂચ સીટ ઉપરથી chaitar vasava અને ભાવનગરથી ઉમેશ મકવાણા ઇલેક્શન લડશે. આ જ વિષય ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે ડોક્ટર hari desai જોડાઈ ગયા છે. સર, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
નમસ્કાર.
સર, સવાલ એ જ છે કે શું લાગી રહ્યું છે, આ ગઠબંધન એ મજબૂરી છે કે શું કહી શકાય? કારણ કે c r પાટીલે તો ગઠબંધનને આંધળા બહેરાનું ગઠબંધન કહી દીધું છે.
c r patil તો કહેવાના, કારણ કે એમની પાર્ટીમાં તો એ હારવાના હોય ત્યારે જીતવાના છીએ એવો એક મક્કમ નિર્ધાર એ જાહેર કરતા હોય છે. અને મને લાગે છે કે પરસેપ્શન ઊભું કરે છે કે જેથી બસ અમે જ જીતવાના છીએ, 400 કે પાર. જો 400 કે પાર એટલું બધું જો હોય, એમને જીતવાનો એટલો બધો વિશ્વાસ હોય, તો છે ને બીજી સરકારો તોડે જ શું કામ વિપક્ષની? કોંગ્રેસમાંથી ભ્રષ્ટ નેતાઓને આયાત શું કામ કરે છે? એટલે પ્રશ્ન, c r patil શું કહે છે, મારા બહુ સારા મિત્ર છે, પણ એ કહે છે એનું બહુ વજૂદ નથી. પણ સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ લડવા માટે કેટલી તૈયાર છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જોડાણ કેટલું સારી રીતે ચાલશે એ મોટો પ્રશ્ન છે. બે રાષ્ટ્રીય નેતાઓ કોંગ્રેસના, અહેમદ પટેલ અને શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહને તો એમણે દિલ્હીથી અહીંયા પાર્સલ કર્યા છે કોંગ્રેસના અધ્યક્ષ તરીકે. એ બંને નેતાઓના એમની જે બેઠકો છે એ બેઠકો આમ આદમી પાર્ટીને આપી દીધી. એનો અર્થ એ થયો કે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે હાર કબૂલી લીધી છે. એકાદ બે બેઠકો ક્યાંક મળી જાય તો બરાબર છે એવું હું તો માનું છું. બાકી એમણે જે રીતે સમર્પણ કરી દીધું છે, ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટે જે ધમપછાડા કર્યા, એ ધમપછાડા છતાં ચૈતર ગયો નહીં આમ I mean Congress Bharatiya Janata પાર્ટીમાં. એ હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને ત્યાં ચૂંટણી લડે તો એ જીતશે કે કેમ એવો પણ મને પ્રશ્ન થઈ રહ્યો છે. કારણ કે માત્ર આદિવાસી ચહેરો મૂકવાથી, આદિવાસી લગભગ 30 થી 32% વોટ છે ભરૂચમાં, અને એ ઉપરાંતના જે વોટ છે એ એમને, કારણ કે મને લાગે છે ભરૂચનો જે પટ્ટો છે એ ભગવો પટ્ટો છે. Let us be very honest about it. અને આપણે જાણીએ છીએ કે છેક ચંદુભાઈ દેશમુખે જ્યારે અહેમદ પટેલને હરાવ્યા, એટલે કે 89માં, ત્યારથી માંડીને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ત્યાં લહેરાતો રહ્યો છે. અહેમદ પટેલ 3 વખત જીત્યા, પણ અહેમદ પટેલના બાળકો જે છે એ તો રાજકારણમાં હતા નહીં. અત્યારે જે ધારો કે એ નિવેદનો કર્યા કરે છે, પોતાની પ્રેઝન્સ ત્યાં આગળ વર્તાવે છે, બાકી એમની વજૂદ શું છે? Mumtaz હોય કે Faisal હોય, હું તો એમ માનું છું કે Faisal તો c r પાટીલની ગેમ રમે છે. તમને ખ્યાલ છે કે c r પાટીલને મળવા માટે પણ ગયા વર્ષે એ પહોંચી ગયો હતો. અને બીજું, અહેમદ પટેલ અને નરેન્દ્ર મોદીના સંબંધો એ કંઈ ગાઢ નહોતા એવું તો કોઈ નથી કહી શકે એમ. ગુજરાતની અંદર કોંગ્રેસને જો ખતમ કરી નાખી હોય તો હું તો એમાં જવાબદાર અહેમદ પટેલને ગણું છું કે કોંગ્રેસની એક વોટ બેંક આજે પણ છે, નથી એમ નથી, પરંતુ વિધાનસભાની અંદર કોંગ્રેસ રમતા રમતા પણ 60-70 બેઠકો લઈ શકે એ રઘુ શર્મા અને ઠાકોરે જે વહીવટ કર્યો, હું વહીવટ શબ્દ કરી રહ્યો છું, તમને ખ્યાલ છે વહીવટનો અર્થ ગુજરાતમાં શું થઈ રહ્યો છે, એ જગદીશ ઠાકોરે અને રઘુ શર્માએ જે વહીવટ કર્યો એને કારણે કોંગ્રેસની વજૂદ ખતમ થઈ ગઈ, 17 બેઠકો ઉપર આવી ગયા અને એમાંથી હજુ તો છે ને, હું તો એમ કહેતો રહ્યો છું કે 10 જણા તો પાછા ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે અને એમાંથી ઘણા ગયા અને ઘણા જશે, ઘણા નહીં જાય અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે. શક્તિસિંહ ગોહિલની પોતાની વજૂદ કેટલી? ભાવનગરની બેઠક એ તો ભારતીય જનતા પાર્ટીનો સ્ટ્રોંગ હોલ્ડ બની ગઈ છે. તમે જાણો છો જાતિગત સમીકરણોને કારણે પહેલા રાજુભાઈ રાણા જેવા સંનિષ્ઠ કાર્યકર એની એક પ્રતિષ્ઠા હતી, આજે પણ એની એ પ્રતિષ્ઠા જળવાઈ રહી છે, પરંતુ જાતિગત સમીકરણોનો હિસાબ મેળવવા માટે જે રીતે કોળી સમાજને સાથે રાખવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે ગણિત માંડ્યા છે, ત્યાં આગળ કોંગ્રેસ પોતાની વજૂદ કઈ રીતે સ્થાપિત કરી શકે? અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવારનું નામ આવી રહ્યું છે એ ભાઈ પણ એનું શું ત્યાં આગળ એનું દૈવત નીકળશે એ ખબર નથી. એટલે ગોપી, મને તો એમ થાય છે કે આ બંને રાષ્ટ્રીય, આ લોકોને કોંગ્રેસ વાળાઓને શરમ નથી આવતી કે કમસે કમ એમના રાષ્ટ્રીય નેતાઓની બે બેઠકો ઉપર તો એમણે પોતે પોતાના ઉમેદવારો મૂકવા જોઈતા હતા, પણ એમણે એનું નાઈ નાખ્યું છે. એટલે બીજે બધે પણ નાઈ નાખ્યા જેવી સ્થિતિ છે એમ આપણે તો માનવી પડે. એટલે 26 માંથી 26 લેવામાં આને બહુ વાંધો ન આવે c r પાટીલને, નરેન્દ્ર મોદીને, અમિત શાહને. એવા સંજોગો એ લોકો જાતે જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી નિર્માણ કરી રહી છે. વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તો ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકેનું કામ કર્યું હતું.
એ આપણે ક્યાં નથી જાણતા? 156 એમને થોડી મળી છે. અને આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસના જે ગઢ હતા ત્યાં આગળ એ લોકો છે ને સૌથી પહેલા ટાર્ગેટ કરી રહ્યા હતા, ત્યાં આગળ પ્રચાર કરી રહ્યા હતા અને જે પરિણામ છે આપણી સામે છે. ગોપી
પણ સર, સવાલ એ છે ને કે હમણાં જ ગોપાલ ઇટાલિયા સાથે મારી વાત થઈ. ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે અમે લોકશાહીને બચાવવા માટે સાથે આવ્યા છે. શું આ લોકશાહીને બચાવવા માટે સાથે છે કે પોતાના અસ્તિત્વ માટે સાથે છે?
બેન, જો બહુ સ્પષ્ટ વાત કહું તો તમે જે બીજો એનો વિકલ્પ કયો એને માટે જ છે બધા. 2024ની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી જો ફરીને ચૂંટાય છે તો કદાચ આ છેલ્લી ચૂંટણી હશે. અને છેલ્લી ચૂંટણી, ધારો કે બીજી ચૂંટણીઓ થાય તો પણ વન પાર્ટી ડેમોક્રેસીની જે કલ્પના ઘણી ઘણી જગ્યાએ લેવામાં આવે છે, જેમ કે ચીનમાં જો કે બીજી ઘણી બધી પાર્ટીઓ છે, તમને ખ્યાલ હશે, પણ ત્યાં કમ્યુનિસ્ટ પાર્ટી જ રૂલ કરે છે. બાંગ્લાદેશમાં શેખ મુજીબુર રહેમાનને આપણે છે ને ડેમોક્રેટિક કન્ટ્રીએ, ઇન્દિરા ગાંધીએ એને છે ને બાંગ્લાદેશ બનાવીને આપ્યું, પણ 75માં વન પાર્ટી ડેમોક્રેસીની વાત શેખ મુજીબુર રહેમાને કરી હતી અને એમના આખા પરિવારની હત્યા થઈ. આ હસીના અને બીજી એની બહેન છે ને એ બચી ગયા કારણ કે વિદેશ હતા અને એમની દીકરી પણ ડિક્ટેટર જ થઈ ગઈ છે. અત્યારે પણ બાંગ્લાદેશની અંદર હમણાં ચૂંટણી થઈ, તમે જુઓ, વિપક્ષને તો ડિસ્કોલિફાય કરી દો. પાકિસ્તાનમાં શું થયું? ઇમરાન ખાનની સૌથી વધારે બેઠકો નેશનલ એસેમ્બલીમાં આવી છે, અપક્ષ લડીને પણ. ત્યાં ડેમોક્રેસી છે જ નહીં. ત્યાં તો ત્રણ એ જ ચાલે છે અને એક સી, આર્મી, અલ્લાહ, અમેરિકા અને ચાઇના. એટલે 2024ની ચૂંટણીમાં બધા જ જે પ્રાદેશિક પક્ષો છે એ લોકોએ પોતાનું અસ્તિત્વ જો જાળવી રાખવું હોય તો ઇન્ડિયા અલાયન્સની સાથે રહેવા સિવાય છૂટકો નથી અને એ બધા જાણે છે. કેજરીવાલને જે મેસેજ, ધારો કે આતિશીએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી, ધારો કે આજે પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને એણે બહુ સ્પષ્ટ કહ્યું કે અમને ધમકીઓ આપવામાં આવે છે કે તમે ઇન્ડિયા બ્લોકમાંથી નીકળી જાઓ, નહીં તો કેજરીવાલને જેલમાં મોકલી દેવાના છે. જો આવો સત્તાનો દુરુપયોગ ખુલ્લેઆમ થતો હોય, ઇન્કમ ટેક્સ જો ભારતીય જનતા પાર્ટી ન ભરતી હોય અને કોંગ્રેસની બેંકમાંથી પૈસા લૂંટી લેતી હોય, ઇન્કમ ટેક્સ વાળાઓ ઉઠાવી લેતા હોય, તો આ તો કયા પ્રકારનું કાયદાનું રાજ છે, આ લોકશાહી કેવી છે એ આપણને ખ્યાલ આવે છે. એટલે ગોપાલ ઇટાલિયા તો બંધારણ કથા કરનાર રહ્યો, એટલે મને લાગે છે, મને તો એની બંધારણ કથા ગમતી હતી. બાકી હવે એમનું મતનું રાજકારણમાં એમની કેટલી વજૂદ છે આપણે બધા જાણીએ છીએ.
સારી રીતે આમ પેલા વાકપટુ લોકો હોય એટલે લોકો એમને વોટ આપી જાય છે એવું નહીં. તમને ખ્યાલ હશે કે અટલજી હંમેશા કહેતા હતા, લોગ સુનને કે લીએ તો બહોત આતે હૈ મગર વોટ નહીં દેતે. સમજ્યા? અને બીજું, બધાને એમ હોય કે અમે અરવિંદ કેજરીવાલ થઈ જઈએ તો એમ ન થવાય હો. પછી એ ઈસુદાન ગઢવી હોય કે ગોપાલ ઇટાલિયા હોય, બંને જણાએ હું દાદર માર્યા.
પણ તમને શું લાગી રહ્યું છે કે આ જે ગઠબંધન થયું છે, હવે chaitar vasava, કારણ કે chaitar vasava સતત ચર્ચામાં છે, એમના વિરુદ્ધ કેસ કરવામાં આવ્યો, એમને જેલ મોકલી દેવામાં આવ્યા, લોકોની સિમ્પતિ એમની સાથે રહેશે કે આ સિમ્પતિ માત્ર સમય પૂરતી જ હોય છે, અમુક સમય પૂરતી, અને વધારે chaitar vasava આગળ નહીં ચાલે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પોતાની રણનીતિ માટે ફેમસ છે.
બેન, આજે હું ભરૂચમાં કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે પણ વાત કરી રહ્યો હતો, બીજા લોકોની સાથે પણ મેં વાત કરી જે લોકો જાણકાર છે, જૂનો ઇતિહાસ પણ જાણે છે અને વર્તમાનને જાણે છે. મેં કહ્યું એમ કે ત્યાં ભગવો પટ્ટો છે. Chaitar Vasavaને જેલમાં એટલા માટે નાખવામાં આવ્યા હતા કે એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય. આ ભારતીય જનતા પાર્ટીના નેતાએ જ મને વાત કરી, એમણે જેને બહુ સ્પષ્ટ આ બાબત કહી, પરંતુ એ છે ને એ ભારતીય જનતા પાર્ટીમાં નહીં ગયા. હવે chaitar vasava કોનો માનસ પુત્ર તમને ખ્યાલ છે?
છોટુભાઈ વસાવાનું.
છોટુભાઈ વસાવાનો. જો છોટુભાઈ વસાવાનું અસ્તિત્વ છે ને ખતમ થઈ ચુક્યું હોય તો પછી ભાઈશ્રીનું શું? chaitar vasava અને જેલમાં ગયા એટલે ત્યાં આગળ છે ને એમને સિમ્પતિ મળી જાય, આદિવાસી સમાજમાં સિમ્પતિ મળી તો ભારતીય જનતા પાર્ટીને ધારો કે એવું લાગે કે આદિવાસી સમાજ એની વિરુદ્ધમાં જાય છે તો mansukh vasava ફરીને ઉમેદવાર થશે. mansukh vasava ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને ગમતા ન હોવા છતાં, અધરવાઇઝ એ લોકો છે ને બિન આદિવાસી ઉમેદવાર મૂકવા માટેની આ વખતે તૈયારી કરી રહ્યા હતા. એટલે ભરૂચ વિસ્તારની અંદર જે લોકો તમને તો જો કે તમે તો નિયમિત રીતે બધાના સંપર્કમાં છો એટલે તમને ખ્યાલ જ છે, પણ મારી પાસે જે ત્રણ નામ છે કદાચ તમે ટેલી કરી શકો એમ છો કે એ નામો જે વિચારાઈ રહ્યા છે એ ઘનશ્યામ પટેલનું નામ, એક મારુતિસિંહ અટોદરિયાનું નામ અને એક પ્રકાશ દેસાઈનું નામ. સમજ્યા? હવે એમને તો દબંગ હોય તો દબંગ, યેન કેન પ્રકારેણ એમણે ચૂંટણી જીતવી છે ભારતીય જનતા પાર્ટી, અને નરેન્દ્ર મોદી પોતાના ગૃહ રાજ્યની અંદર એક પણ બેઠક ન જાય એની કાળજી તો રાખશે જ. અને બીજું, c r Patil એ 5 લાખથી વધારે પેલે વોટની સરસાઈથી એ જીતાડવાની વાત કરે છે. હું આજે છે ને છેક 2004થી માંડીને બધા આંકડાઓ લઈને બેઠો હતો અભ્યાસ કરવા માટે, અને હવે છે ને મને નથી લાગતું કે 5 લાખથી વધારેની સરસાઈ ન મેળવી શકે આ લોકો, જે કરવું પડે એ કરીને પણ. અને ભરૂચની અંદર કોંગ્રેસની અંદર faizal patel કે Mumtaz patel કંઈ પણ કહે તો એની બહુ વજૂદ નથી મારી દ્રષ્ટિએ. હું તો માનું છું કે અપક્ષ થઈને લડે ને તો પણ એને મુસ્લિમોએ વોટ નહીં આપે. અને અહેમદ પટેલની છબી ખરેખર સારી હતી કામકાજની બાબતમાં, પણ અહેમદ પટેલ એમણે આખી ગુજરાત કોંગ્રેસને એક મુસ્લિમ પાર્ટીની આખી એક છબી ઊભી થઈ અને એને કારણે એને રાજ્યસભામાં જ જવું પડ્યું. શક્તિસિંહ ગોહિલ જે પોતાની બેઠક નથી જીતતો માણસ, એ છે ને કોંગ્રેસને શું જીતાડવાના હતા? હું તો બહુ આખા બોલો માણસ છું બેન, કે જે પોતાની બેઠક ન જીતી શકતો હોય એ માસ લીડર શાનો? એ તો રાજ્યસભાના માર્ગે જાય છે. અને બંને બેઠકો, બંને રાષ્ટ્રીય નેતાઓની બેઠકો એ આમ આદમી પાર્ટીને ધરી દીધી. એટલે હવે જોકે ઉમેદવારો કયા ગોતે છે એના ઉપર છે. હજુ આજે પણ નરેશ પટેલને તમારે માર્ક કરવા પડશે. આપણે બધા ભૂલી ગયા છીએ કદાચ નરેશ પટેલને. નરેશ પટેલ બહુ જ ઘાયલ અવસ્થામાં છે એમ કહું તો ચાલે રાજકીય રીતે, ખોડલધામ વાળા સમજ્યા. પણ તમે એમના તરફ પણ નજર રાખજો કે આ ચૂંટણીમાં એમની ભૂમિકા શું છે, કારણ કે he may be down but he is not out.
અચ્છા, એ નરેશ પટેલ પોતે એવું કહી ચુક્યા છે કે હું ચૂંટણી નહીં લડું, પણ રણનીતિ બનાવશે એ અલગ વાત છે.
પણ એટલે નરેન્દ્ર મોદીએ એમને તો ફેલ કરી દીધા, નરેન્દ્ર મોદીને શરણે જવું પડ્યું. ખોડલધામ ભારતીય જનતા પાર્ટીના લોકોને સમર્પિત થઈ ગયું, આપણે જાણીએ છીએ. અને એમની ક્યાં કેટલી વજૂદ રહી ત્યાં આગળ. Let us be very honest about it. Nareshbhai, તમને ખ્યાલ છે કે નરેશભાઈ કોંગ્રેસના ધારાસભ્યોને મળતા હતા, એમની સાથે બેઠકો કરતા હતા, કોંગ્રેસના મોવડી મંડળને મળી આવ્યા હતા, અશોક ગેહલોત સાથે બબે વખત એને મિટિંગો કરી હતી. પણ કોણ જાણે કેમ પણ કોંગ્રેસમાં નિર્ણયો લેવાનું છે ને બહુ જ વિલંબ થાય છે અને એને કારણે આ બધી પરિસ્થિતિ સર્જાય છે. કદાચ કોંગ્રેસમાંથી એવા ઘણા માણસોને કાઢી મૂકવા જોઈએ, એવા લોકો પણ કોંગ્રેસમાં છે ને હોદ્દાઓ ઉપર રહે છે.
એને કારણે નુકસાન થાય છે એને. ઓફકોર્સ એ તો એ લોકોએ નક્કી, એમની પાર્ટીએ નક્કી કરવાનું છે.
પણ સર,
અહીંયા પણ આજે પણ ગોપી, આજે પણ કોંગ્રેસની અંદર જે લોકો કામ કરવા માંગે છે એ લોકોની વ્યથા એ છે, એ હોદ્દેદારો છે પાછા, વિવિધ પાંખના હોદ્દેદારો જેમની સાથે ધારો કે વાત થાય છે આપણી, એ લોકો કહે છે કે અમારી પાર્ટીને કઈ પડી જ નથી. અને બીજું, જો કોંગ્રેસે સામે ચાલીને મરવાનું હોય તો પછી ભારતીય જનતા પાર્ટી જીતે એમાં નવાઈ શું?
પણ કોંગ્રેસની અંદર આટલા બધા પ્રોબ્લેમ છે તો ભાજપ સામે કઈ રીતે લડશે? કારણ કે અલ્ટિમેટલી તો તમારે ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે.
હું ઘણી વખતે કહું છું કે કોંગ્રેસમાં છે ને એકલવીર રાહુલ ગાંધી જ લડે છે. કમલનાથ પણ હેન્ડ ઇન ગ્લો હતો. કમલનાથે પણ જેને મધ્યપ્રદેશમાં તાસક ઉપર ભારતીય જનતા પાર્ટીને સરકાર આપી દીધી છે, હું તો બહુ સ્પષ્ટપણે માનતો રહ્યો છું અને એની ક્રોનોલોજી સમજતો રહ્યો છું. એણે કોઈ પ્રભારીઓને કામ નહીં કરવા દીધું, એણે છે ને અખિલેશ બખિલેશ કર્યું. હવે એની ભારતીય જનતા પાર્ટી એની હાલત શું કરી છે? ભાઈ દોડ્યા હતા ચાર્ટર પ્લેન લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે, અને ભારતીય જનતા પાર્ટીએ એમને એવા અપમાનિત કરી દીધા છે કે હવે છે ને એમણે પાછું રાહુલ ગાંધીની પેલી ન્યાય યાત્રામાં જોડાવવું પડે ને એની વ્યવસ્થા કરવી પડે એવું થયું છે. એટલે કોંગ્રેસ પોતે જો મરવા માંગતી હોય તો પછી, અને હું તો કહું છું કે ધારો કે આખા દેશમાં કોંગ્રેસ સત્તામાં આવે પણ ગુજરાતમાં સૌથી છેલ્લે સત્તામાં આવે એવી શક્યતા હું તો જોતો હોઉં છું. ગુજરાત કોંગ્રેસ રિવાઈવ થાય એવું મને ક્યાંય નથી લાગતું.
લીડરની કમી છે કે પછી એ જે માનસિકતા હોવી જોઈએ, જીતની માનસિકતા, એ માનસિકતા જ નથી કોંગ્રેસની?
ગોપી, શ્રીમતી ગાંધી પોતે છે ને ચૂંટણી હારી ગયા હતા, એમની પાર્ટી ચૂંટણી હારી ગઈ હતી. ઇમરજન્સી પછી જે એમણે ચૂંટણી જાહેર કરી, એમની પાસે રિપોર્ટ હતો. જાન્યુઆરીમાં એમણે જ્યારે ચૂંટણી જાહેર કરી કે માર્ચ 77માં ચૂંટણી કરવાની છે લોકસભાની, ત્યારે એને ખબર હતી કે હારી જવાના છે. પરંતુ શ્રીમતી ગાંધીમાં એક કિલર્સ ઇન્સ્ટિંક્ટ હતું, જે અત્યારે તમને રાહુલ ગાંધીમાં દેખાય છે. Rahul Gandhi is all change. એની પદયાત્રા પછી, એટલે કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા પછી અને આ ધારો કે ન્યાય યાત્રામાં એનામાં એક આક્રમકતા દેખાય છે અને it has paid the dividends also. કોઈ એમ કે એને કાંઈ અસર ન થઈ તો ભાઈ કર્ણાટક મળ્યું, તેલંગણ મળ્યું, હિમાચલ મળ્યું.
સમજ્યા? મળ્યું તો ખરું ને. અને એટલે એની ઇમેજ તો બદલાઈ ગઈ અને પપ્પુ જાહેર કર્યો હતો. અને માનનીય વડાપ્રધાન તો પોતે છે ને જાણે કે હજુ વિક્ટિમ કાર્ડ ખેલ્યા કરે છે. મને આટલા વર્ષથી ગાળો દીધી. અરે ભાઈ, તમે શું શબ્દ પ્રયોગો કર્યા છે? એક સંસદીય ભાષા નથી વાપરી શ્રીમતી સોનિયા ગાંધી માટે કે રાહુલ ગાંધી માટે, કે પછી પેલી 50 કરોડની ગર્લફ્રેન્ડ વાળો ડાયલોગ તમને ખબર છે. આ કોઈ ચીફ મિનિસ્ટરને કે પ્રાઇમ મિનિસ્ટરને શોભે એવી ભાષા છે? પણ હું એવું માનું છું કે કોંગ્રેસ પોતે એનામાં એના નેતાઓને સાચવીને એમનામાં એક કિલર્સ ઇન્સ્ટિંક્ટ આખું જે રાહુલ છે ને એ પોતે છે ને અહીંયા એની જેમ એના માર્ગે જેમ હું ઘણી વખતે કહું છું કે ભારતીય જનતા પાર્ટી એ દિલ્હીથી માંડીને ગામડા સુધી સવારે એક મેસેજ આપવાનું નક્કી કરે તો એનો મેસેજ પહોંચે છે. કોંગ્રેસની અંદર આ વ્યવસ્થા જ નથી. કોંગ્રેસના બધા પ્રવક્તાઓ પણ કંઈક જુદી જુદી વાતો કરતા હશે, એટલે એમનામાં એ પ્રકારનું કોઓર્ડિનેશન નથી અને એમનામાં કિલર્સ ઇન્સ્ટિંક્ટ નથી. પેલા અમિત નાયકની જેમ નરેન્દ્ર મોદી વિશે વિષયાંતર કરીને ગમે તે બફાટ કરવો એવું નથી કહેતો હું, પણ તમે મુદ્દાઓ લઈને વાત કરો અને તમારામાં આક્રમકતા અને તમારા કાર્યકર્તાઓમાં ચેતના જગાવો. ભારતીય જનતા પાર્ટી તમને ખબર છે કે 84માં તો માત્ર બે જ બેઠકો હતી. બે બેઠકોમાંથી 82 બેઠકો થઈ, સોરી, બે બેઠકોમાંથી 303 બેઠકો થઈ, બરાબર. અને એનો જે ગ્રાફ હતો એ ગ્રાફ હું તો આમ ક્રોનોલોજી પ્રમાણે કહી શકું કે 52માં 3 બેઠકો હતી, 57માં 4 બેઠકો હતી, અને મેં કહ્યું એમ કે 77માં એમની પાસે 98 બેઠકો હતી. 77માં જ્યારે જનતા પાર્ટીનો ભાગ બન્યા ત્યારે જનસંઘના 98 માણસો, કમસે કમ 93 થી 98 એ જીત્યા હતા. અને પછી 80માં 11 જ બેઠકો હતી એમની પાસે લોકસભાની, 84માં 2 હતી, 89માં 88 થઈ. અપ્સ એન્ડ ડાઉન તો થયા કરે, પણ તમે છે ને તમે જાણે ચૂંટણી લડતા જ નથી અને તમે છે ને ભારતીય જનતા પાર્ટીના અથવા તો ઉદ્યોગપતિઓના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છો અથવા તો આશ્રિત તરીકે કામ કરી રહ્યા છો એવું જ્યારે લાગે બેન, ત્યારે મને લાગે છે પ્રજા બહુ સમજતી હોય છે કે કયો ધારાસભ્ય કોનો એજન્ટ છે. હું તો હજી એ કહું છું કે શક્તિસિંહ આવ્યા પછી જે નિમણૂકો કરી છે એ નિમણૂકોમાં પણ તમે તપાસ કરો કે ભારતીય જનતા પાર્ટીના કયા કયા એજન્ટ છે ત્યાં.
હું બહુ સ્પષ્ટ છું, મારી પાસે તો નામ પણ છે, પણ આપણે નામ અત્યારે લેવાની ક્યાં જરૂર છે, બધા સમજે છે.
અચ્છા, Faisal અને Mumtaz નારાજ થયા છે, એમની નારાજગી અને કોંગ્રેસ કાર્યકર, ખાસ કરીને ભરૂચના કાર્યકર્તાઓ નારાજ થયા છે, એમની નારાજગી ક્યાં માયને રાખશે આખા ગઠબંધનમાં? અને ચૈતરે કીધું છે કે હું એમને મનાવવા પણ જઈશ.
જો ચૈતરે તો મનાવા જવું જ પડે, એને તો એ તો એની કોશિશ કરશે જ, એના માટે તો એ અનિવાર્ય છે, બરાબર. બીજું, મને પોતાને નવાઈ લાગે છે કે રાહુલ ગાંધી નું તમે જો ગામ જો ગણી શકો તો એ ભરૂચ છે, તમને એ ખ્યાલ હશે. ફિરોઝ ગાંધી એની હવેલી ભરૂચમાં આજે પણ છે, આપણા આર્કાઇવ્સે પાછી આઈડેન્ટિફાય પણ કરી છે. ફિરોઝ ગાંધી એ પારસી હતા અને ભરૂચના હતા. શ્રીમતી ગાંધી, ઇન્દિરા ગાંધી જ્યારે ગુજરાત આવતા હતા અને અંબાજીના દર્શન કરીને ચૂંટણી પ્રચારની શરૂઆત કરતા હતા ત્યારે છે માથે સાડલો ઓઢીને એ આવતા હતા, તમને ખ્યાલ હશે. અને કહેતા હતા કે મેં ગુજરાત કી બહુ હું.
સાસુ.
મને નવાઈ એ વાતની લાગે છે કે સોનિયા ગાંધી અને એમના છોકરાઓ એ પોતે ગુજરાતના છે અથવા તો એમના સંબંધો છે ગુજરાત સાથે કે ભરૂચ સાથે, ફિરોઝ ગાંધીના છોકરાઓ છે, એ કેમ એને એનકેશ નથી કરતા? બીજું કે Mumtaz જે ગુજરાતી બોલે છે એને ગુજરાતી તો આવડતું નથી, Faisal ને આવડતું નથી, અને બીજું એમણે કામ શું કર્યું છે અહીંયા? અહેમદ પટેલની સાથે એમણે જો રાજકીય કામગીરી કરી હોય તો હજી સમજી શકાય. મુમતાજને સિદ્ધપુરમાં વિધાનસભાની ચૂંટણી વખતે એક વખત ઊભી કરી દીધેલી મેં જોઈ છે. પણ તમે જ્યારે જાહેર ક્ષેત્રમાં હો, જ્યારે તમે લોકસેવાના કામો કરતા હો, તમે એક હોસ્પિટલ ચલાવો છો એટલે લોકો તમને વોટ આપી દેશે. અને બીજું, તમે અહેમદ પટેલના સંતાનો છો એટલે તમને લોકો ચૂંટીને મોકલે. તમને ખ્યાલ હશે કે વલ્લભભાઈના દીકરી મણિબેન આટલા તપસ્વી બેન એ આણંદની સીટે હારી ગયા હતા, અને એ વખતે તો કોંગ્રેસનો સૂરજ છે ને તપતો હતો ત્યારે કોંગ્રેસના ઉમેદવાર હતા અને વલ્લભભાઈના દીકરી હતા. તો વલ્લભભાઈની તુલનામાં તો અહેમદ પટેલની શું હેસિયત છે? અને Mumtaz અને Faisal કોણ છે? હું તો એમ માનું છું કે ત્યાં આગળના ભરૂચના મુસ્લિમો પણ એમને વોટ ન આપે. અને હું ધારો કે c r Patil એમને ઊભા કરી દે ફૈઝલભાઈને અપક્ષ તરીકે, તો કેટલા વોટ મળે છે ખ્યાલ આવી જશે, કારણ કે દોડી ગયા હતા ને c r પાટીલને મળવા માટે.
રાજકીય પરિપક્વતા એ અહેમદ પટેલમાં હતી, કુને હતી. કોંગ્રેસના એ ચાણક્ય કહેવાતા હતા અને એ છે ને ક્યારેય મિનિસ્ટર ન રહ્યા, એક સંસદીય સચિવ ધારો કે થયેલા, પણ પછી છે ને એ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર તરીકે કામ કરતા રહ્યા. એને મિનિસ્ટર થવું હોત તો એ કેબિનેટ મિનિસ્ટર શું, એ જેને 2 નંબરના મિનિસ્ટર થઈ શક્યા હોત, પણ એ ક્યારે એનું કારણ છે કે આખી સરકાર છે ને અહેમદ પટેલના હાથમાં હતી. એમના છોકરાઓ ક્યાં હતા રાજકારણમાં અને શાના માટે એમને છે ને બાબુભાઈ રાજકારણમાં હતા, ફૈઝલભાઈ નહીં, મુમતાજબેન નહીં. ફૈઝલભાઈ વાતો કરે છે કે રાહુલ ગાંધી સાથે વાત થઈ કે મુમતાજબેન કે છે, મને એનો વચ્ચે ફોન આવ્યો ત્યારે મને કે હું તો આજીવન કોંગ્રેસી રહેવાની છું. રે ભાઈ, કોંગ્રેસમાં ઘણા બધા કાર્યકર્તાઓ છે, ક્યાં નથી, પણ તમારે કામ તો કરવું પડશે.
પણ સર, તમને શું લાગે છે, છેલ્લો સવાલ પૂછી લઉં કે chaitar vasava આ સીટ ઉપર કેન્ડિડેટ તરીકે એક bjpને ટફ છે કે પછી bjp માટે એક નોર્મલ સીટ છે?
હું માનું છું કે ચૈતર એ bjpના સમીકરણો અને સોગઠાઓ ઘણી બધી રીતે બદલવા માટે ફરજ પાડશે, પણ ચૈતર જીતશે કે કેમ એના વિશે મને શંકા છે.
ઓકે સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
આ હતા Hari Desai. એમનું કહેવું છે કે chaitar vasava ચોક્કસ bjpને ઇફેક્ટ કરશે, પરંતુ તેમના સોગઠા પણ બદલાય, પરંતુ chaitar vasava જીતશે કે નહીં તે કહેવું અત્યારે થોડું મુશ્કેલ છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.